કૃષિ શાખામાં પાસ થયેલ ચણાના સેમ્પલ પુરવઠા ગોડાઉનમાંથી સડેલ જીવાતવાળા ચણા સસ્તા અનાજની દુકાને વિતરણ. ભાભરમાં સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠા ગોડાઉનમાંથી સડેલા ચણા આવતા લોકોમાં કચવાટ. પુરવઠા ગોડાઉનમાંથી સડેલા ચણા આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે અને ગોડાઉન મેનેજર હાજર ના હોય બારોબાર ગાડીઓમાં માલ પણ ભરાવવામાં આવે છે એ પણ બંધ કેમેરા મીડિયામાં અહેવાલો રજૂ કરવા છતાં તંત્ર કેમ ભર ઈરાદામાંથી જાગતું નથી એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે અને ધોળા દિવસે પણ ગોડાઉનની સ્ટીક લાઇટો ચાલુ જોવા મળી રહી છે. રાજ્ય સરકાર દ્વારા લોકોને પૂરતો પુરવઠો મળી રહે તેમજ અનાજ સારું મળી રહે તે માટે રાજ્ય સરકાર પ્રયત્નો કરી રહી છે. સરકાર દ્વારા અનેક નિયમો લાવી ગરીબોને પોતાના હકનો પૂરતા પ્રમાણમાં અનાજ મળી રહે તે માટે કટિબદ્ધ છે ત્યારે ભાભરની સસ્તા અનાજની દુકાનોમાં અનેકવાર સડેલું અનાજ પુરવઠો પુરવઠા ગોડાઉનમાંથી આપવામાં આવે છે ત્યારે આ વાતને સાબિત કરતો નમૂનો ભાભરમાં આ મહિનામાં જે રેશન કાર્ડ ધારકોને મળતો ચણાનો જથ્થો સડેલો તેમજ જીવાતવાળો આવતા ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે મજાક સમાન બન્યો છે. રેશન કાર્ડ ધારકોએ જણાવ્યું હતું કે અમારા જોડે મજાક થાય છે, અમારા હકનું અનાજ પણ સારું આવતું નથી. આવા સડેલ જીવાતવાળા ચણા કોઈ પણ પશુ ના ખાય તેવા ચણા કેવી રીતે ખાવા? સડેલ તેમજ જીવાતવાળા ચણા ભાભરની સસ્તા અનાજની દુકાનોમાં જોવા મળી રહ્યા છે. આ બાબતે દુકાનદારે જણાવ્યું હતું કે અમુક ચણાના કટ્ટા સારા આવ્યા છે તેમજ પચાસ ટકા જેટલા સડેલ તેમજ જીવાતવાળા આવેલા છે, જે ભાભરના પુરવઠા ગોડાઉનમાંથી એ જથ્થો આવેલ છે. આ બાબતે ભાભર પુરવઠા મામલતદારનો સંપર્ક કરતા જણાવ્યું હતું કે અમોએ પુરવઠા ગોડાઉન મેનેજરને જાણ કરેલ છે, દુકાનદારને આવા સડેલ ચણા વિતરણ ના કરવા જણાવ્યું છે. તેમજ ગોડાઉન મેનેજર ડીસી ઠાકોરનો સંપર્ક કરતા જણાવ્યું કે જે માલ આવે છે તે કૃષિ શાખામાં સેમ્પલ મૂકી સેમ્પલ પાસ થયા પછી વિતરણ થાય છે. ગત મહિને ચણા ત્રણસો છાસઠ કટ્ટા આવેલ તેનું સેમ્પલ પાસ થઈને જ વિતરણ કરેલ છે, છતાં કોઈ એકાદ કટ્ટુ ચણાનો કોઈ જથ્થો ખરાબ હોય તો બદલી આપવામાં બંધાયેલ છીએ. સવાલોના ઘેરામાં પુરવઠા ગોડાઉન ગત મહિને આવેલ ત્રણસો છાસઠ કટ્ટાનો ચણાનો જથ્થો જે કૃષિ વિભાગમાં પાસ થયેલ ચણા સડેલા તેમજ જીવાતવાળા ચણા જેવી રીતે નીકળ્યા પુરવઠા ગોડાઉન પર અનેક સવાલો ઉઠી રહ્યા છે.
આ સાઈડ થોડું
આ ચણા કેવા હતા ઓલા હતા એ?
એ તો હારા જતા રહ્યા ત્યાં.
હા, ખરાબ ચણા છે, એકદમ ખરાબ, હાવ ખરાબ છે, નાખી દેવાના ચણા છે.
હમ
આ તો વસ્તી કેવી રીતે લે છે કંઈ ખબર પડતી નથી.
એટલે શું તકલીફ છે ચણામાં?
અરે ચણા હાવ હળી ગયેલા છે, ફેંકી દેવાના, લેવાના જ નહીં. આ જુઓ ને, આ જુઓ ને, ફેંકી દેવાના ચણા હાવ, આ નાખી દેવાના ચણા હાવ છે
દોડતી બધા
જીવાત છે બધી.
ને, જીવાત છે બધી.
દોડતી ભાઈ.
બધા ચણા ખરાબ જ છે.
બધા બધા પેલી ગાય આગી બધું બધા ખરાબ છે. આ જુઓ તમે, જુઓ, તમારા સામે છે ને.